ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? સૌથી પહેલાં બધાને જય મંગલમાં અને જય રામવીર. તો બધા મજામાં થશો. હમણાંથી ઘણા ટાઈમથી વ્લોગિંગ કર્યું નહોતું, તો મેં કીધું આજ હવે વ્લોગ બનાવી નાખું. અને હવે મિત્રો આપણા ડેલી વ્લોગ આવશે, તો બધા જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો મારી ચેનલ પર ન હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ તો આપણે આમને આમ નીકળીએ બજારમાં અને જવાનું છે પહેલાં દુકાને. તો હું તમને બતાવું કે આજમાં મારી સાથે દિવસમાં કઈ કઈ ઘટના બને છે, માટે ડેલી વ્લોગ આવી જશે. તો અત્યારે આપણે ભાગ્યા છીએ દુકાન બાજુ. અત્યારે શેરીમાં કોઈ છે નહીં. જો ખોટીઓ ઊભો છે અહીંયા, સામે વીરભાઈ ઊભા છે ને સામે છે માતાજીનું મંદિર. તો બસ ફેમિલી આમનું જવાનું છે આપણે પેલા દુકાને. તો આ ભાઈ આવે છે સાયકલ લઈને, નૈતિકભાઈ આવે છે સાયકલ લઈને. ભાઈને શરમ લાગી જાય એટલે વયા જાય અંદર. તો સરસ મજાની ધજા ફરકે છે. હવે જવાનું છે આપણે દુકાને. મિત્રો અત્યારે આવી જશું દુકાને ને દુકાને જો આ રીતના છે આપણી કંઈક દુકાન. અત્યારે આપણે થોડીક પતંગ લાવ્યા છે છોકરાને સગાવવા માટે, અને હજી ખેર ને તો થોડીક વાર છે એટલે થોડીક પતંગો લાવી નાખશું. તો બસ મિત્રો આ રીતે વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો. આખો દિવસ શું શું થાય તે તમને જોવાની મજા આવશે. મિત્રો અત્યારે સાડા બારનો સમય થઈ ગયો છે અને દુકાનનું શટર પાડી દીધું. મેં જાઉં છું જમવા માટે. તો જો મિત્રો અત્યારે આવી ગયો છું ઘરે. આપણે સૌથી પહેલાં બારણું ખોલી નાખીએ. તો જો મિત્રો આજે એવું હતું એમાં કે રવિવાર છે, રવિવાર છે એટલે મંદિરે બધા દર્શન કરવા આવતા, એટલે મેં કીધું વહેલા જમી લઉં અને પછી પાછો જાઉં તરત દુકાને. જો આવી ગયો છું ઘરે, તો હમણાં હાથ પગ ધોઈ નાખું. જો મિત્રો અહીંયા છે ને મોટા મોટું ભમરામાં જ બેઠું છે લીમડા ઉપર. ને આ બદામડી છે, અહીંયા થોડીક થોડીક બદામ આવી છે હજી. તો હાલો હવે અત્યારે આપણે પહેલાં હાથ પગ ધોઈ નાખશું. આપણે જો હજી દેશી વ્યવસ્થા જ છે, ટાઢું પાણી છે ભાઈ. બસ હાથ પગ ધોઈ નાખ્યા છે, હવે જમી લઈએ, પછી પાછા વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ મળીએ. તો બસ મિત્રો અત્યારે આપણે આવી જશે જમવા. જો તો જમવામાં છે સરસ મજાની અડદની દાળ, છાશ, રોટલો અને મરચું. આવું છે દેશી જમવાનું. તમારા ઘરે જમવામાં શું હોય એ જરાક કોમેન્ટ કરી દેજો. બસ તો જમીન પાછા મળીએ. તો મિત્રો જમી લીધું છે, સરસ મજાનો દાળ ને રોટલો ખાઈ લીધો છે ને હવે થોડાક શ્રીફળના પાડી દેવાના છે આપણે સાલા.
તો અત્યારે હાંસો બાંસો લઈને કમ્પ્લીટ બેસી જશે અને થોડાક શ્રીફળના સાલા પાડી નાખી. વાગી જશે એક ને હમણાં જવાનું છે પાછું દુકાને, તો ધીમે ધીમે શ્રીફળના સાલા પાડીને દુકાન બાજુ જઈએ. તો બસ યુટ્યુબ ફેમિલી આવી જશું ઘરેથી જમીન દુકાને. જો દુકાન છે ભાઈ, આપણે દુકાન ખોલી નાખી. જો આ બાજુ કંઈક ગટર લાઈનનું કામકાજ શરૂ છે, એટલે ખોદેલું છે બધું. ને સામે જો ઓલા ભાઈબંધો સગાવે છે પતંગ અત્યારે. તો આપણે દુકાન ખોલી નાખીએ પહેલા. યુટ્યુબ ફેમિલી અત્યારે આપણી દુકાને આવે છે હરપાલભાઈ. હું હરપાલભાઈ કેમ છે?
પતંગ લેવાની છે.
પતંગ લેવાની છે?
હા,
દુકાને કેમ ના આવતા હમણાં?
તો તાવ આવી ગયેલો હે.
તાવ આવી ગયો, હારો થઈ ગયો? હજી ના હારો છો? કઈ પતંગ જોવે?
ત્રણ વાગે હવે આગળ લેવા આવું.
હર હરપાલભાઈને આ ત્રણ વાળી પતંગ જોવે છે, એ આપણે આપી દઈએ હમણાં. વાંધો નહીં, લેવા આવો હો ભાઈ. જો મિત્રો હરપાલભાઈ આવ્યા છે પાછા પતંગ લેવા. લઈ લીધી? સારી પતંગ છે કે સકાવવાનું છે ને હવે?
હા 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 હા.
હાલો તો જાઓ હાલો. તો બસ મિત્રો અત્યારે દુકાને હતો, પણ અત્યારે વિડીયો એડિટ કરવાનો બાકી છે, હજી વિડીયો અપલોડ કરવાનો બાકી છે. તો આજનો વ્લોગ અહીં સુધી. મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નેક્સ્ટ વિડીયો મળશે, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય રામ, બાય બાય.